સૌપ્રથમ વાત કરીએ અમદાવાદમાં ભાજપ કોર્પોરેટરની પાણી મુદ્દે આંદોલનની ચીમકી. ચાંદખેડાના કોર્પોરેટર અરુણસિંહ રાજપૂતની અધિકારીઓને ચેતવણી. ફોન ન ઉપાડવાના નાટક બંધ કરે અધિકારીઓ, કહ્યું છે કોર્પોરેટરે. ચાંદખેડા વોર્ડમાં ઓછા પ્રેશરથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. મારા વિસ્તારમાં ત્રણ મહિનાથી પાણીની સમસ્યા છે તેવી ફરિયાદ પણ આ કોર્પોરેટરે કરી છે. પાણી ન આવતા અહીં ટેન્કર મંગાવવા પડે છે. જનતાએ મને ચૂંટી અને કોર્પોરેટર બનાવ્યો છે. સમસ્યાનું સમાધાન ન કરી શકું તો કોર્પોરેટર શું કામનો? વોટર કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયરને રજૂઆતો કરી તેવી પણ વાત અરુણસિંહે કરી.
ત્યારબાદ અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં સર્જાયું છે ટેન્કર રાજ અને પૂરતા પ્રેશરથી પાણી ન આવતું હોવાના કારણે છેલ્લા અનેક સમયથી અહીંયાના સ્થાનિકો છે તે ટેન્કર મંગાવવા માટે મજબૂર છે. પરિસ્થિતિ કયા પ્રકારની છે, શા કારણથી છે અને કોઈ રજૂઆત કરવામાં આવી છે કે કેમ? આપણી સાથે ચાંદખેડા વોર્ડના સિનિયર કોર્પોરેટર અને પૂર્વ દંડક અરુણસિંહ રાજપૂત જોડાયા છે, તેમની સાથે વાત કરશું. અરુણસિંહ, કારણ શું છે આ પાણીની ટાંકીમાં પાણી નથી આવતું અને લોકોને ટેન્કર મંગાવવું પડી રહ્યું છે તેના માટેનું?
હવે અમદાવાદ કોર્પોરેશન ભાજપની સત્તા છે અને ક્યારે બજેટનું પ્રોબ્લેમ થયું નથી, કોઈ પૈસા માટે કંઈ ઓછું પડતું નથી. બધી આટલું બધું બજેટ હોય, આટલું બધું પણ અધિકારીઓ, મેં ક્યારે કીધું નથી કોઈના વિશે, પણ પહેલી વાર કહી રહ્યો છું કે અધિકારીઓને ઘણીવાર રજૂઆત કરતાં પણ આજ સુધી કોઈ ધ્યાન અપાતું નથી અને જનતા, નાગરિકો ખૂબ જ પરેશાન છે. છેલ્લા અઢી ત્રણ મહિનાથી તો એટલું બધું પ્રોબ્લેમ થઈ ગયું છે કે લોકોને ટેન્કર મગાવવું પડે છે. મારે એના કરતાં આગળ કહેવું હોય તો મારા ઘરે પણ મારે ટેન્કર મગાવવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે ચાંદખેડાની. છેક વિસત માતાના છાપરા, જ્યાં ખૂબ ગરીબ વસ્તી રહે છે, લોકો માંડ માંડ આઠ દસ પંદર હજાર કમાતા હોય એને સાતસો રૂપિયાનું ટેન્કર બીજા ત્રીજા દિવસે પોસાય નહીં. પચાસથી સોની સોસાયટીની આજુબાજુ લોકોને આ પાણીની તકલીફ છે. આપણે પચીસ પચીસ કરોડની ટાંકી બનાવી અમદાવાદ કોર્પોરેશનની અને પછી પાણી ના મળે. અને ઘણી રજૂઆત કરીએ, એડિશનલ નામ સાથે કહું છું, અસારી સાહેબ, એમને ઘણી રજૂઆત કરું, વોર્ડના લેવલના અધિકારીઓ એમના પ્રયત્ન કરતા હોય છે, પણ ઉપરથી સપ્લાય ઓછું આવે છે. જે ચાર મીટરની આજુબાજુ સપ્લાય આવવું જોઈએ એ માંડ માંડ ત્રણ સવારે આવે અને સાંજે એક સવાની આજુબાજુ મીટરનું પાણી આવે, જે અઢી મિનિમમ જોઈએ. પબ્લિક જનતા એટલી હેરાન છે. અમારું રાજકારણ ફક્ત વોટ માટે નથી, પ્રજા માટે છે. પ્રજાને અમે જે એમને વોટ આપીને ચૂંટાય છે, અમારી જવાબદારીમાં આવે છે. અને હું ખૂબ સખ્ત વિરોધ સાથે કહી રહ્યો છું કે જો ભવિષ્યમાં આ અધિકારી જો આ પગલાં આનું નિરાકરણ નહીં લાવે તો ભલે સત્તા પક્ષ, પણ મારી જનતા માટે હું એના સાથે હું આંદોલન કરીશ અને મારે બેસવું પડશે ધરણા ઉપર તો અધિકારી સામે બેસીશ, કારણ કે પબ્લિકને તકલીફ પડે ને તો મારા કાઉન્સિલર પદ રહેવું મારા માટે યોગ્ય નથી.
આ તમે એક જુલાઈથી સાત ઓગસ્ટ સુધી અલગ અલગ આંકડા છે તે અહીંયા આગળ કાઢીને રાખ્યા છે. આ શેના આંકડા છે અને હકીકતમાં સવારે પાણીનું લેવલ અથવા જે કહીએ કે પ્રેશર કેટલું હોવું જોઈએ, સાંજે કેટલું હોવું જોઈએ?
સવારે મિનિમમ ચાર મીટરની આજુબાજુ લેવલ હોય ને તો જ પાણી વિસ્તારને મળી શકે. બે અઢી બે અઢી સવારે હોય છે. અમુક દાડે ત્રણ થઈ જાય તો થઈ જાય, નહીં તો આટલામાં પતી જાય છે. સાંજે જે લેવલ મિનિમમ અઢી જોઈએ એ એક દોઢની આજુબાજુ હોય છે. અને આ થોડાક સમયની વાત હોય તો પબ્લિક સહન કરે. હવે ઉનાળા હોય તો સમજીએ આપણે, વરસાદની સિઝન ખૂબ પાણીની આવક છે, તોય આ વિસ્તારમાં પાણીથી લોકો વંચિત રહે. એક ટાઈમ જમવાનું ના મળે, માણસ ભૂખ્યો રહી શકે, પણ પાણી વગર વ્યક્તિ કઈ રીતે રહે? એટલી બધી રજૂઆત. હું તો મારી પ્રજા ચાંદખેડાની પ્રજાને ધન્યવાદ ગણું છું કે એ લોકો કોઈ દિવસ અત્યાર સુધી કોઈ આંદોલન નથી કર્યું કે કોઈ એવો કૃત્ય નથી કર્યું જેનાથી કોઈને તકલીફ થાય. પણ પબ્લિક જનતા ક્યાં સુધી સહન કરે? અમે આપ સમજાવીએ કે ભાઈ કાલે સુધી જશે પાણી, અઠવાડિયામાં થઈ જશે. જેમ અધિકારી અમને આશ્વાસન આપે એમ જનતાને અમે કહેતા હોઈએ છીએ, પણ અત્યાર સુધી રિઝલ્ટ આનું ક્યાંક મળ્યું નથી.
વોટર કમિટીના જે ચેરમેન છે તેમને આ બાબતનો ખ્યાલ છે ખરી કે પાણીનો ફ્લો ઓછો આવે છે એના કારણે ટેન્કરો દોડી રહી છે ચાંદખેડામાં?
હા, મેં ચેરમેન શ્રી વોટર કમિટીના બગડિયાજીને બી વાત કરી, એ બી પ્રયત્ન કરી રહ્યા છે. એમને કીધું અરુણસિંહ, હું મારા લેવલે પ્રયત્ન કરું છું. મેં અમારા વોટર પૂર્વ કમિટીના ચેરમેન જતીનભાઈ જે સૌથી ઇન્ટેલિજન્ટ વ્યક્તિ છે, ખૂબ અનુભવી વ્યક્તિ છે, આજે ડેપ્ટી મેયર છે, એમને રજૂઆત કરી કે અરુણસિંહ હું જલ્દી પ્રયત્ન કરું છું, તમારા વિસ્તારમાં પાણીની જલ્દી સગવડ થઈ જાય એના માટે મારા પ્રયત્નો ચાલુ છે.
અધિકારીઓ શું કહે છે સાહેબ? કારણ કે જે બી વોર્ડ લેવલે, ઝોન લેવલે થતું હોય તે જોવાની જવાબદારી અથવા કંઈ પણ કામ બાકી રહ્યા હોય તો જોવાની જવાબદારી અધિકારીઓની રહેતી હોય છે. અધિકારી તરફથી યોગ્ય જવાબ નથી મળતા કે કામગીરી આગળ વધતી નથી?
અધિકારી ઉપર લેવલમાં વાત કરીએ, વોર્ડ લેવલની વિષય નથી, આ ઝોન લેવલનો વિષય છે, સેન્ટ્રલનો વિષય છે. આમાં અધિકારીને કહીએ તો અધિકારી સાહેબ જોઈ લઉં છું, આગળથી પાણી નથી આવતું, ત્યાંથી પાણી નથી આવતું, એમ ગોળ ગોળ જવાબ આપતા હોય છે આપણને.
અરુણસિંહ રાજપૂત આપણી સાથે જોડાયેલા હતા. ઉગ્ર રીતે નિવેદન તેમણે તરફથી ચોક્કસથી કરવામાં આવ્યું છે, કારણ કે સ્વાભાવિક રીતે જનતા તરફથી ચૂંટીને મૂકવામાં આવેલા પ્રતિનિધિ હોય અને જનતાની સમસ્યાનું સમાધાન ન થતું હોય ત્યારે અધિકારીઓ પણ યોગ્ય રીતે જવાબ નથી આપી રહ્યા, જેના કારણે ચાંદખેડા વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં ટેન્કરો દોડાવવાની પરિસ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, abp Asmita, Ahmedabad.